તપોવન મોજાય. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્ર, એમને બોલાવવાના કારણ?
કારણ તો એ છે, પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરતા હતા, છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર કોઈ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે, તેને શું મારું ઇન્દ્રન જોતું છે? આ વિશે જાણતા હો તો મને જલ્દી કહો, નકર મારી શમશેરથી ધરતી મસ્તક જુદા કરી નાખું.
નહીં નહીં ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે એમ મારું પણ બ્રહ્માપુરી ડોલે છે. આ વિશે હું કાંઈ જાણતો નથી.
આ વિશે જાણે છે કોણ એ કહો,
માથી મોટા વિષ્ણુ.
એમને પણ બોલાવી દો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્માના બોલાવે વિષ્ણુ આવજો.
આવજો તપોવન મોજાય. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો બ્રહ્માના બોલાવે વિષ્ણુ આવજો.
વૈકુંઠ ઉતરીને વિષ્ણુ વેલા આવ્યા. એ આવ્યા દેવો દેવો દરબાર રે વિષ્ણુ વેલા આવ્યા. અરે હા બ્રહ્માદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્ર રાયને કામ કર્યા.
અરે હા ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
કારણ તો એ છે, પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરતા હતા, છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર કોઈ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે, તેને શું મારું ઇન્દ્રસન જોતું છે? આ વિશે જાણતા હો તો મને જલ્દી કહો, નકર મારી શમશેરથી ધરતી મસ્તક જુદા કરી નાખું.
અરે હા ઇન્દ્રદેવ, જેમ તમારું ઇન્દ્રપુરી ડોલે એમ મારું વૈકુંઠ ડોલી રહ્યું છે. આ વિશે હું કાંઈ જાણતો નથી.
તો આ વિશે જાણે છે કોણ એ કહો મને, એમને પણ બોલાવી દો.
આથી મોટા શંકર આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એવા વિષ્ણુ બોલાવે મહાદેવ આવજો.
એ આવજો તપોવનમાં જા. વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
એવા વિષ્ણુ બોલાવે મહાદેવ આવ્યા રે.
અરે વિષ્ણુ, મારું શું કામ પડ્યું? અરે વિષ્ણુ, મારું શું કામ?
બ્રહ્માદેવ બોલાવે.
અરે બ્રહ્માદેવ, મારું શું કામ પડ્યું?
ઇન્દ્રરાયના કામ પડ્યા.
અરે ઇન્દ્રરાય, મારું શું કામ પડ્યું?
કામ તો એ છે, પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરતા હતા, છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ નહોતા થતું. ફક્ત 3.5 દિવસની અંદર કોઈ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે, તેને શું મારું ઇન્દ્રન જોતું છે? આ વિશે જાણતા હો તો જલ્દી કહો, નકર મારી શમશેરથી ધરતી મસ્તક જુદા કરી નાખું.
અરે ઇન્દ્રરાય, એમને તારા ઇન્દ્રસનની કાંઈ પડી નથી. એક પ્રેમી ને લાડીલો મારો ભક્ત છે.
શંકર તો દિલના ભોળા છે, તો ચાલો જ તેની સ્તુતિ કરીએ.
એ કૈલાસ ઉતરી આયો ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. એ કૈલાસ ઉતરે આયા મહાદેવિયા, એ કૈલાસ ઉતરે આયા રે.
એ સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે.
એ હારે પાર્વતી લાયા મહાદેવિયા, એ હારે પાર્વતી લાયા રે.
આવ્યો નરો જલો ભોળા શંકર, આવ્યો પવનનો ઝોલો રે. એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
એ જટાયા ઉડી ઉડી જાય મહાદેવિયા, એ જટાયા ઉડી ઉડી જાય રે.
ગળામાં મણિધર ડોલે ભોળા શંકર, ગળામાં મણિધર ડોલે રે.
એ ગળામાં મણિધર નાગા મહાદેવિયા, એ ગળામાં મણિધર નાગા રે.
નાગા દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગા દેખીને અમે ડરીએ રે. દેવોના દુકડા ભાગો ભોળા શંકર, દેવોના દુકડા ભાગો રે.
દેવોના દુખડા ભાગો દેવો, તમારા દુખડા ભાગો રે. અરે સર્વે દેવો પોતપોતાના દેવસ્થાને જાઓ, એને સપના રૂપે દર્શન આપીને હું તમારી પાછળ પાછળ આવું છું. સર્વ દેવો તમે દેવ લોક જાઓ હોજી રે, સર્વ દેવો તમે દેવ લોક જાઓ, હેજી સપના આપીને લઈને આવજો.
એવા સર્વે દેવ હાલા દેવો ને દરબાર, હોજી રે. સર્વે દેવ હાલા દેવો ને દરબાર, સપનાયા
પાર્વતી તમે જાઓ રે કૈલાસ, હોજી રે પાર્વતી તમે જાઓ રે કૈલાસ, એવા સપના આપીને રાઈને આવજો. જી ગળ ગળતી માં જમરાત, ઓજી રે કવિ કઈ માં જમરાત, ગળી રાતના સપના મે કલું ઓજી.
સપનાયા પૂરે અજમલ રાય
જી અજમલ રાય તમે દોવર ક્યાં જાઓ, ઓજી રે અજમલ જાઓ દ્વારકા જાઓ, દ્વારકા નતો દુખડા માંગશે ઓજી.
દ્વારિકા.